પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ શ્રી રામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો દાહોદ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને શ્રી રામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો કાર્યક્રમની શરૂઆતમાં કલેક્ટર યોગેશ નરગુડે સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા કહ્યું કે આ મેળા દરમિયાન તમામ લાભાર્થીઓને યોજનાકીય લાભ હાથો હાથ આપવામાં આવશે તેમજ અન્ય લાભાર્થીઓને કાર્યક્રમ પછી પણ સહાય પૂરી પાડવામાં આવશે આ મેળા દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિવિધ સરકારના વિભાગો દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ લાભાર્થી રોજગારી ઉભી કરી શકે તે માટેના સાધન સહાય કીટનું વિતરણ સહિત અન્ય યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી સરકાર દ્વારા સહાય સ્વરૂપે આપવામાં આવેલા વિવિધ સાધન સહાયનો સદઉપયોગ કરી વિકાસ યાત્રામાં જોડાવા આ તબક્કે રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે લાભાર્થીઓને જનમેદનીને આહવાન કર્યું હતું વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર નવ દસથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને તેર જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ ચૌદમાં તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને દરેક વિધિ યોજનાનો લાભ પાણીની યોજનાઓ જે પણ કર્યું છે એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન યશવંતસિંહ ભાગોરજી જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાગોરજી અમારા સંગઠનના પદાધિકારીઓ જિલ્લા સભ્યો નગરપાલિકાના પ્રમુખો તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટરશ્રી ડીડીઓ સભ્ય શ્રી વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે પંચાવન જેટલા લોકો આજે એકાવન હજાર જેટલા લાભાર્થીઓ અમારા આવડશે દાહોદ જિલ્લામાં છે એ પૈકી આવશે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં બિલકુલ રૂપરો આપીને આજે અમે આ દાહોદ જિલ્લાના ગરીબોને આગળ લાવવા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું એની શરૂઆત ગુજરાતે દેશનો પ્રથમ કરી છે દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને આ યોજના આજના દિવસ પૂરતી નથી અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય પૂર કિસ્ત રૂબરૂ આપીએ આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો એના માટે અમે થેન્ક યુ